રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. તો ચાલો બાળકો, કેમ છો બધા? જોરથી બોલો, કેમ છો? Good morning. બધાની તબિયત સારી ને? તો કાલે આપણે તમને કહ્યું હતું કે તમારા માટે એક સરસ રમકડું લાવશું, અને એ રમકડું કેવું છે? તમે જે બોલશો એ રમકડું પણ છે. તો એ રમકડું તમારે બધાએ જોવું છે? ચાલો હું તમને બતાવું છું. ટન ટણ. બરાબર, આ રમકડું છે. આ રમકડું એવું છે, તમે જે બોલશો એ બોલશે. ચાલો વિવાન, આવો તો ઊભા થઈ અને તમે હવરે હવરે બોક્સ ખોલો. ચાલો ધીમે થઈને બહાર કાઢો કોથરી, મૂકી દો અહીંયા. બસ, ચાલો જોયું? ચાલો વિવાન, કોથરીમાંથી બહાર કાઢો અને મૂકી દો ટેબલ ઉપર. લાવો, જુઓ, છે છે બાબુડો? જુઓ, આંખો છે, હાથ છે, છે ને? તો આ બાબુડું છે એ તમે બોલશો તો સામે એ પણ બોલશે. તમે ગીત ગાશો તો એ પણ ગીત ગાશે. તમે જેવું બોલશો એવું આ બોલશે. કેવું છે? સારું છે ને? તો ચાલો હવે કોઈ અવાજ કરશે નહીં. સૌથી પહેલા હું બોલીશ અને આ બાબુડું બોલશે. કોઈ અવાજ કરવાનો નથી. કેમ છો? જુઓ, તમે સાંભળો, તમારે કોઈએ બોલવાનું નથી. હું બોલીશ એટલે બોલશે. ચૂપ, અવાજ કરમાં. બસ સાંભળો. તોફાન કરમાં.
ચાલો, છે ને મસ્ત મજાનો? હવે હું જેને કહું એ આવશે અને બોલશે, બરાબર? ચાલો, સૌથી પહેલા ક્રિસ્ટી આવો. બોલ ક્રિસ્ટી, તું હાલ બોલ. ઊભી થઈ જા, ઊભી થઈ જા, હાલ ક્રિસ્ટી બોલ. હાલ, તારું નામ બોલ જોરથી, જોરથી બોલવાનું. બેસી જા, હાલ બેસી જા. ચાલો જયદેવ.
હેલો, નમસ્તે, thank you.
હવે ચૂપ, અવાજ કરમાં. છે ને મસ્ત મજાનો? ચાલો પૂનમ, પૂનમ આવો, પૂનમ.
Good night. Hello, hello, hi, good man. હું કરો?
જોરથી બોલ.
હું કરો? મજામાં ને?
Good morning.
Good morning.
બાળગીત કરવું છે? બાળગીત કરવું છે?
Good morning. Hi.
બોલો બીજું.
ચૂપ.
ચાલો પછી કોણ આવશે? પ્રહલાદ. પ્રહલાદ આવી જાઓ. ચાલો પ્રહલાદ આવી જાઓ.
Good night. Good night. તમારું નામ શું છે?
શનિવારે ચૂપ. Good morning. મારું નામ Shubhadrasinh Sodha. Hello hello, good morning. ચૂપ. કેમ છો? તબિયત પાણી ઠીક? મજામાં? કેમ છો? ચૂપ બેસ ને. મારું નામ ક્રિશિવરાજસિંહ જાડેજા છે. Good morning. કેમ છો?
જોરથી બોલ.
કેમ છો? કેમ છો? કેમ છો? તબિયત પાણી ઠીક છે? ચૂપ બેસ ને. મારું નામ લવેશસિંહ જાડેજા છે. Hello, bye. Good morning. મારું નામ સોઢા સ્વરૂપાબા છે. હું ધોરણ 1માં ભણું છું. મારા ગામનું નામ મોટી ટુમડી પ્રાથમિક શાળા છે. Good morning. મારું નામ જાડેજા દેવ્યાંશીબા છે.
મારું નામ જાડેજા મનદીપસિંહ છે. મારા ઘર લાખ રૂપિયા છે. મારા આગળ સાયકલ છે.
ઓય, કેમ છે? મજામાં છે? મારું નામ જાડેજા ભાગ્યશ્રીબા છે.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. બોલે છે ને?